Junagadh કોર્પોરેશનની સાથે સાથે જૂનાગઢ જિલ્લામાં 6 નગરપાલિકાઓની ચૂંટણી યોજવામાં આવી રહી છે, ત્યારે વંથલી નગરપાલિકામાં ચૂંટણી અંતર્ગત મધ્યસ્થ કાર્યાલયનો કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા હસ્તે કાર્યાલયનો શુભારંભ કરાયો હતો. આ તકે લોકોને ઉદ્બોધન કરતા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈએ જણાવ્યું હતું કે ગઈકાલે દિલ્હીની ચૂંટણીમાં જોયું ને લોકો વિકાસને મહત્વ આપે છે અને વિકાસ રાજનીતિમાં લોકો માની રહ્યા છે, જેને કારણે ભાજપને લોકો મત આપી રહ્યા છે તેમ આ તકે મનસુખ માંડવિયા જણાવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે વિકાસની રાજનીતિથી પ્રેરાઈને દિલ્હીમાં લોકોએ ભાજપને ભવ્ય જીત આપી છે, ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ અહીં ભાજપની જીત નક્કી છે તેમ પણ મનસુખભાઈ માંડવિયા આ તકે જણાવ્યું હતું. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.